આમોદમાં શબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ઇન્વિટેશન વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ. ચામડિયા હાઈસ્કૂલના પટાંગણમાં ફટાકડાની આતશબાજી સાથે ભવ્ય ઉદ્ઘાટન કરાયું. આમોદમાં રમતગમત પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવા અને યુવા શક્તિને સકારાત્મક માર્ગે વાળવાના ઉદ્દેશ્યથી આમોદ શબનમ સ્પોર્ટ્સ ક્લબના આયોજક મહેબૂબ કાકુજી દ્વારા છેલ્લા ચાલીસ વર્ષોથી ચામડિયા હાઈસ્કૂલના વિશાળ પટાંગણમાં વોલીબોલ ઇન્વિટેશન ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ગતરોજ રાત્રિના સમયે પૂર્વ ધારાસભ્ય શ્રી સંજયસિંહ સોલંકીની વિશેષ ઉપસ્થિતિમાં ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગાન સાથે કરવામાં આવી હતી, જેનાથી સમગ્ર મેદાનમાં દેશભક્તિનો માહોલ છવાયો હતો. ઇન્વિટેશન વોલીબોલ ટુર્નામેન્ટના ગુજરાતની સર્વશ્રેષ્ઠ આઠ ટીમોએ ભાગ લીધો હતો. ઉદ્ઘાટન સમારોહમાં રાજકીય અને સામાજિક અગ્રણીઓએ હાજરી આપી યુવાનોનો ઉત્સાહ વધાર્યો હતો, જેમાં ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેનના પુત્ર શ્રી સાગરભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી સંજયસિંહ સોલંકી, આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ પટેલ ઉર્ફે કાજી, સામાજિક અગ્રણી શ્રી મહેશભાઈ ખુશભાઈ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં ખેલપ્રેમી નાગરિકોની હાજરીએ આ પ્રસંગને વધુ ભવ્ય બનાવ્યો હતો. શબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ માત્ર રમતગમત પૂરતો જ સીમિત નથી, પરંતુ યુવાનોમાં ખેલપ્રેમ, ટીમ સ્પિરિટ, શિસ્ત અને સ્વસ્થ જીવનશૈલી પ્રત્યે રમતવીરોમાં જાગૃતિ લાવવાનો છે. મહેબૂબ કાકુજીના સક્ષમ નેતૃત્વ હેઠળ રમત દ્વારા યુવાનોમાં એકતા અને સકારાત્મકતાનો મજબૂત સંદેશો પહોંચાડવામાં આવ્યો હતો. રસપ્રદ બનેલી વોલીબોલ ટુર્નામેન્ટમાં ડાંગ આહવાની ટીમ વિજેતા બની હતી, જેને મહેબૂબ કાકુજીના હસ્તે ટ્રોફી તેમજ રૂપિયા એકવીસ હજારનું રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત બેસ્ટ પ્લેયર તરીકે જાદવને ટ્રોફી તેમજ રૂપિયા અગિયારસોનું રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. તેમજ રનરઅપ ટીમ સોનગઢ વ્યારાને ટ્રોફી તેમજ રૂપિયા દસ હજારનું રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. રિપોર્ટર મોહસિન કારા સાથે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
સૌ પ્રથમ તો શબનમ સ્પોર્ટ્સ ક્લબ આમોદને ખૂબ ખૂબ અભિનંદન કે છેલ્લા ત્રીસ વર્ષથી આ વોલીબોલ સ્પર્ધાનું ખૂબ સરસ રીતે આયોજન કરે છે. ગુજરાત તથા મહારાષ્ટ્ર તથા આજુબાજુના પ્રદેશની સર્વશ્રેષ્ઠ ટીમોને લાવી આમોદના જે યુવા વર્ગ છે એમને મનોબળ પૂરું પાડે છે. સાથે જ તાજેતરમાં ભારતીય મહિલા ટીમે જે ક્રિકેટ વર્લ્ડ કપ જીત્યો છે, તે જ રીતે આપણા ભારતીય જનતા પાર્ટી તથા ભારત દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ સ્પોર્ટ્સને ઘણું આગળ લઈ જવા માટે પ્રેરિત થાય છે. તો આ બધી જે ટુર્નામેન્ટો, જે રમતગમતથી આપણા યુવા વર્ગને આપણે આગળ પ્રેરિત કરીએ છીએ, તો આ સત્કાર્ય કરવા માટે શબનમ સ્પોર્ટ્સ ક્લબને ખૂબ ખૂબ અભિનંદન. અને આ બધી ટુર્નામેન્ટોથી જે શારીરિક તથા માનસિક યુવાનોમાં જે તાકાત વધે છે, તો એ પણ ઘણું ઉપયોગી એમના ફ્યુચર માટે થાય છે અને સ્પોર્ટ્સમેન સ્પિરિટથી એકતા તથા રાષ્ટ્રીય એકતાના સંબંધ આ સ્પોર્ટ્સ સાથે જોડાયેલો છે અને ઘણું આવનારા સમયમાં ઘણું આગળ આ રીતે પ્લાનિંગ કરતા રહે અને ઉત્તરોત્તર ઘણી આજુબાજુની ટીમો અને સાથે જ આપણા એરિયાની ટીમો પણ એટલી કેપેબલ બને કે આ સાત ટીમ સાથે આવતા વર્ષે પચીસ ટીમ થાય અને આ ટુર્નામેન્ટનું આયોજન થાય એવી શબનમ સ્પોર્ટ્સ ક્લબને શુભેચ્છાઓ.